આકાશવાણી ભુજ સમાચાર વિભાગ પ્રસ્તુત કરે છે વિશેષ વેબ સમાચાર બુલેટિન અને હું છું નેહલ ઠક્કર. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે ભારતમાં તૈયાર કરવામાં સરળતા લાવવા તથા દેશને ટેકનોલોજીનું કેન્દ્ર બનાવવા માટે સરકારે ટેલિકોમ વિભાગની એસઓપી વધુ સરળ બનાવી છે. આના લીધે બીપીઓ ઉદ્યોગ પરના ભારણને ઘટાડવામાં મદદ મળશે. નવા સુધારા મુજબ ઓએસપી માટે નોંધણીની શરત રદ કરાઈ છે. એવી જ રીતે ડેટા સંબંધિત કામગીરી કરતા બીપી ઉદ્યોગોને ઓએસપીના નિયમનોના કાર્યક્ષેત્રમાંથી બહાર લઈ જવાયા છે. IT ક્ષેત્રે દેશનું ગૌરવ આંતરરાષ્ટ્રીય સ્તરે વધાર્યું છે, જ્યારે IT ક્ષેત્ર તથા નવકલ્પનાને અનુકૂળ વાતાવરણ આપવા સરકાર પ્રતિબદ્ધ છે. કચ્છની કેસર કેરી, ખારેક સહિતની કૃષિ પેદાશો આજે દેશ વિદેશમાં પ્રખ્યાત બની છે અને હવે કચ્છમાં પણ સફરજનની ખેતીના પણ પ્રયોગો થઈ રહ્યા છે. ત્યારે કચ્છના પ્રગતિશીલ ખેડૂત અગ્રણી લાલજીભાઈ ભુડિયાએ ખારેકમાંથી ગોળ બનાવવાનો અનોખો પ્રયોગ સફળતાપૂર્વક પાર પાડ્યો છે. કૃષિ ક્ષેત્રમાં અનેક ક્રાંતિ કરનાર ખેડૂત અગ્રણી શ્રી વેલજીભાઈ ભુડિયાએ ખારેકમાંથી ગોળ બનાવવાના પ્રયોગ અંગે આ પ્રમાણે જણાવ્યું હતું.
ભુડિયા ફાર્મ તરીકે મારો અહીં કચ્છમાં એ પ્રખ્યાત ફાર્મ છે, ઓર્ગેનિક ફાર્મ છે. અને ખારેકમાંથી ખારક આજે કચ્છની અંદર હજારો એકરમાં ખારેક વાવવાની છે. અને જે એને કહે છે અહીંયા જે બારાઈ ખારક, કચ્છની બારાઈ ખારક એટલે અતિ મીઠી, અને એ મીઠીમાંથી ગોળ કેમ બનાવો એ મારો થોડોક પ્રયાસ હતો અને પ્રયાસ સફળ થયો. કુદરતે મને સફળતાપૂર્વક કર્યું એટલા માટે કે આવતા દિવસોમાં ખારેકની બજાર ન મળે તો ખેડૂતોને આ કરવું તો શું કરવું પડે? દુનિયાને ખવડાવનાર ખેડૂત છે અને દુનિયાને સારી ચીજ ખાનાર માણસો આજે તૈયાર છે. તો ખારકની 4 કિલોમાંથી મેં અત્યારે ટેસ્ટિંગ કર્યું છે કે 4 કિલો ખારકમાંથી શું બન્યું, તો 250 થી 300 ગ્રામ જેટલો મારી પાસે અત્યારે ગોળ બન્યો. એની લેબ ટેસ્ટ કરાવી. લેબ ટેસ્ટ કરાવે ખબર પડે કે આપણે ખરેખર આ કેટલું બધું કામ કરે, કયા વિષયમાં કામ કરે, શરીરને કેટલું ઉપયોગી છે, એનો એનાલિસિસ કહેવાય. એનાલિસિસ કરવા માટે એક વલસાડ મેં મોકલ્યું છે ને એક રાજકોટ મોકલ્યું છે, જે અમે લેબોરેટરી ટેસ્ટ કરાવતા. તો આ પ્રકારે ખેડૂતનો દીકરો ખારેકમાંથી આવી પ્રોડક્ટ બનાવી શકતો હોય તો ખેડૂતના દીકરાઓને પૈસા જોશે. એમાં કચ્છનો મને તો ગૌરવ છે, હું કચ્છનો ખેડૂત છું અને હું ખેતર, ખેડૂત અને ખાનાર આ બધું જ મારું છે. હું એમ જ સમજુ છું કે ખાનાર મારો પરિવાર છે. એને આવતા દિવસોમાં ખારકનો ગોળ કઈ રીતે બને, પેલો મેં ગોળ બનાવ્યો જરા કડક થયો, પણ બીજો જે લિક્વિડ ગોળ છે, મેં તો અત્યારે કોફીમાં, ચાયમાં ટેસ્ટિંગ કરી લીધો, પણ ગુલાબજાંબુ, જલેબી તમારી ચાયમાં તમે ઉપયોગ કરો, લાડુ બનાવો, ગોળ પાપડી બનાવો, આમાં બધેની અંદર આ ગોળ ફર્સ્ટ ક્લાસ કામ આવશે. અને હું આ પ્રોગ્રામ ખાલી મારો રિપોર્ટ આવી જાય પછી તો એનો રિપોર્ટની આખી બારી માહિતી બહાર પડશે. અને આવતા દિવસોમાં બિસ્કીટ વાળાના મારા ઓર્ડર ચાલુ થઈ ગયા કે ભાઈ તમે અમને બિસ્કીટ વાળા અમે બધું આપશો, પણ નિરાતે આવતે વર્ષે હું મારી ફૂલ તૈયારી હશે. આ વર્ષે તો મારો રસ છે, જ્યુસમાં વપરાય છે, એમાંથી મેં ટેસ્ટિંગ કર્યું અને આવતા દિવસોમાં હું ખારકમાંથી ગોળ પરિવાર, મારા પરિવાર જેને લેવો હશે ભુડિયા ફાર્મમાં આવી અને લઈ શકશે. ધન્યવાદ.
સંસ્કૃતિ મંત્રાલયે કોવિડ-19ને અટકાવવા માટેના ઉપાયોને ધ્યાનમાં રાખીને મ્યુઝિયમ, આર્ટ ગેલેરી અને એક્ઝિબિશન ફરીથી ખોલવા માટે એસઓપી જાહેર કરી છે. મંત્રાલયે કહ્યું કે બધા જ મ્યુઝિયમ, આર્ટ ગેલેરી અને એક્ઝિબિશન 10 નવેમ્બરથી ફરીથી ખોલવામાં આવશે, જેથી સૌ ભારતની સમૃદ્ધ સંસ્કૃતિને માણી શકે. ઉલ્લેખનીય છે કે કોવિડ મહામારીને કારણે 17 માર્ચથી બધા જ મ્યુઝિયમ, આર્ટ ગેલેરી અને એક્ઝિબિશન બંધ કરવામાં આવ્યા હતા. તેને ફરીથી ખોલતી વખતે સરકારના દિશા નિર્દેશોનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. મ્યુઝિયમ, આર્ટ ગેલેરી અને એક્ઝિબિશનમાં સાફ સફાઈ અને ટિકિટની ખરીદીનો સમય અને સુરક્ષાના તમામ પગલાં માટે દિશાનિર્દેશો જાહેર કરાયા છે. હંગામી ફટાકડા પરવાના મેળવવા માટે ભુજ, માધાપરમાંથી 59 અરજીઓ આવતા પોલીસ અભિપ્રાય આધારો ચકાસી મંજૂરી આપવામાં આવશે. પરવાના મેળવવા માટે ભુજમાંથી 38 અને માધાપરમાંથી 21 મળી કુલ 59 અરજીઓ આવી છે. તમામ અરજીઓ પોલીસ તપાસ માટે મોકલાવાઈ છે, જે પોલીસ તપાસ અહેવાલ મામલતદાર કચેરીએ આવ્યા બાદ તમામ કાર્યવાહી પૂર્ણ કરીને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ભુજની કચેરીએ દરખાસ્ત મોકલી અપાશે. કચ્છની સૌથી મોટી ખાનગી અત્યાધુનિક 65 બેડની સેન્ટ્રલ કોવિડ હોસ્પિટલનો પ્રારંભ કરાયો હતો. હોસ્પિટલના ચેરમેનના જણાવ્યા અનુસાર ભુજની સૌપ્રથમ કોવિડ હોસ્પિટલ તરીકે 10 સપ્ટેમ્બરના 15 બેડની મંજૂરી મળી. 50 દિવસ પૂર્ણ થયે આ ક્ષમતા વધારીને 80 બેડની કરાઈ છે, જેમાં 10 bed ICU, 5 bed ventilator ICU અને 65 બેડ એચડીયુ છે. મુખ્ય full time physician doctor Deepak Baldaniya Covid expert તરીકે છેલ્લા 8 મહિનાથી 1000થી વધુ કોરોના દર્દીઓની સારવાર કરી અને એમને સાજા કર્યા છે. ડાયરેક્ટર સુરેશ ભાનુશાલીએ જણાવ્યું કે અમારી ટીમ હંમેશા દર્દીઓ કોરોનામાંથી સાજા થઈ વહેલા ઘરે જાય એ જ અપેક્ષાથી સેવારત છે. આ સાથે જ વિશેષ વેબ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.